તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારે તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે 500 વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટી ને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચાલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈશ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે 7 જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મેલ ના.
એ તમે આવો ત્યારે થમ્સઅપ લેતા આવજો ને.
આલે શિવાની, તે થમ્સઅપ મગાવી હતી ને?
મેં થમ્સઅપ નહીં, કોકા કોલા કીધું તું.
ઊભી રે, તારી તો છે ને બધું સાબિતી જ રાખું, બાકી તું ફરી જાસ. સાંભળ,
એ તમે આવો ત્યારે થમ્સઅપ લેતા આવજો.
હવે બોલ.
થમ્સઅપ એટલે આ નહીં, ટીન. હવે મહેમાન આવે છે, હવે એને આટલું જ થાય.
આ તારું ટીન. આ મહેમાન
અડધો લીટર થોડી થાય મહેમાનને.
આરે બીજી 1 લીટર.
પણ ગટુને તો કોક જ ભાવે.
આરે એની કોક.
દાદાને ડાયાબિટીસ છે, આટલું ગળ્યું હાલે એને? ભૂલી ગયા ને એનું તો.
આ દાદા ડાયટ.
પપ્પાને તો દેશી સોસિયો જ ભાવે.
પપ્પા ક્યાં ગયો ની માને? આ પપ્પાનો સોસિયો.
પત્તર ખાંડી, આ તો કઈ કીધા જેવું રહ્યું નહીં.
કા નો ભેગું થયું ને?
મમ્મી, જયનો ફોન આવ્યો તો એ છે ને અત્યારે આવે છે. હું ફટાફટ નાઈ લઉં છું, તૈયાર નથી થઈ ને આવું છું. મમ્મી, તે જમવામાં શું બનાવ્યું છે? એનો ગાજરનો હલવો ફેવરિટ છે હો. આ બધી વસ્તુ અહીંયા કેટલી આડાવડી પડી છે ને, ખાલી જરાક વ્યવસ્થિત જગ્યાએ તો રાખી દ્યો. એકેય સોફા ઉપર ગાદી નથી, ક્યાં બેસશે? મમ્મી સ્ટીલના ગ્લાસમાં પાણી નથી પીતો અને એના માટે તો અલગથી સ્પેશિયલ ડીશ કાઢી રાખી છે ને. ક્યાં પહોંચ્યો તું? આવે છે ને? હા હા હા, આવે છે. તો શું એ કે એનો રાજા મહારાજા છે, એના માટે મારું રૂટીન બદલવાનું નથી હો મમ્મી. એને જગ્યા મળશે ને ત્યાં બેસી જશે, એના માટે કઈ આખો દિવસ આ બધું ગોઠવે ન કરું હું. મમ્મી, આ બધું તું શું કરસ? એના માટે કાંઈ સ્પેશિયલ બનાવવાની જરૂર નથી, જે પડ્યું હોય ને ઈ દઈ દેજે, ખાવું હોય તો ખાય, નહીં તો કાંઈ નહીં. ક્યાંય નો અંબાણી નથી, કાંઈ સ્પેશિયલ વાસણ કાઢતી નહીં તું. આપણે જે વાસણમાં ખાય ને એ જ આપી દેજે. હવે એને પહોંચવું હશે ત્યારે પહોંચી જશે, ફોન કરીને કાંઈ પૂછવું નથી હવે.